શું તમારા ઘરે પણ જ્યારે ભાત વધે છે ત્યારે તમને એવું થાય કે આજે જમવામાં શું બનાવવું? તો વધેલા ભાતમાંથી જો આ રીતે વડા બનાવી લીધા ને તો ઠંડા થયા પછી પણ એકદમ ક્રિસ્પી રહેશે અને આ વડા ખાવાની ચા કે કોફી સાથે મજા જ કંઈક અલગ છે. તો આજે આપણે વધેલા ભાતમાંથી ક્રિસ્પી વડા બનાવીશું. એના માટે અહીંયા મેં 1 કપ જેટલા વધેલા ભાત લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી અજમો એડ કરી લઈશું. 1 ચમચી તીખા મરચાંની પેસ્ટ એડ કરીશું. 1 ચમચી આદુની પેસ્ટ, 3 ચમચી જેટલું ઝીણું સમારેલું લીલું લસણ એડ કરીશું અને 1 મોટી ચમચી સફેદ તલ એડ કરીશું. 1 કપ ભરીને લીલી સમારેલી ઝીણી મેથી એડ કરીશું અને 1 કપ ભરીને લીલા ધાણા. તમે આની અંદર અડધો કપથી 1 કપ પાલક પણ એડ કરી શકો. 1/4 કપ જેટલું ખાટું દહીં એડ કરીને સરસ રીતે મેશ કરી લઈશું અને આ મિશ્રણને 5 મિનિટ રેસ્ટ આપીશું. હવે 1 કપ ભરીને ઘઉંનો કરકરો લોટ લઈશું. જે આપણે રેગ્યુલર ભાખરી બનાવતા હોઈએ ને એ લોટ લેવાનો છે. અડધો કપ બેસન, ઘઉંની જગ્યાએ જુવાર કે બાજરીનો લોટ લઈ શકો. 2 ચમચી તેલ એડ કરીને મિક્સ કરીને સોફ્ટ લોટ બાંધી લઈશું. પાણી જરાય નથી એડ કરવાનું. હવે નાની સાઇઝના બોલ્સ કરીને આ રીતે વડાનો શેપ આપી દઈશું. ઉપરથી તલ સ્પ્રિંકલ કરી લઈશું. બધા જ વડા અહીંયા મેં તૈયાર કરી દીધા છે. અહીંયા મેં મિની વડા બનાવ્યા છે એટલે એકદમ નાની સાઇઝના કર્યા છે. આ રીતે તમે બનાવીને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો અને ગરમા ગરમ તેલની અંદર બંને સાઈડ પલટાવીને ક્રિસ્પી કરી લઈશું. વડા થોડા એવા તળાઈ જાય એટલે તીખા મરચાંને પણ જોડે ફ્રાય કરી લઈશું. તો એકદમ ક્રિસ્પી અને ઠંડા થયા પછી પણ આવા જ ક્રિસ્પી રહેશે એવા આપણા વડા તૈયાર છે. આ વડાને તમે ક્યાંય પણ ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. તો તમે પણ ટ્રાય કરજો. Thank you.